હે ગુડ મોર્નિંગ ગાઈઝ, કેમ છો બધા મજામાં? આજે જોવો છે ને સન્ડે છે. સન્ડેના દિવસે મેં પહેરી લીધી છે મસ્ત મજાની સાડી, અને સાડી છે મારા નણંદની. અને આજે છે ને અમારે એટલું ઉઠવામાં લેટ થઈ ગયું કે વાત ન પૂછો. અમે આઠ વાગ્યા પછી બધા ઉઠ્યા, તો કીધું કંઈ નહીં, સન્ડે છે એટલે શાંતિથી કર્યું. તો સવારમાં જ એક મહેમાન આવી ગયા, એટલે બધું કામ એમને રહી ગયું. દીવાબત્તી હવે ફટાફટ કરી અને આપણે નાસ્તો કરવાનો છે. વાગી ગયા છે પોણા દસ. તો ફટાફટ આપણે તુલસીમાને પાણી, કેમ કે મમ્મીનું કામ આજે આપણે કરવાનું છે, હજી મમ્મી આવ્યા નથી એટલે. તો ફટાફટ આપણે જો હવે ફટાફટ દીવાબત્તી કરી લઈ. અને આજે આપણે કાનાને કપડાં કંઈ ચેન્જ કરવા નહીં. અમે અમારા કાનાને રોજ ચેન્જ કરીએ એવું નહીં, હવે દૂધને એવું ધરાવી છે. અને હા, આમ કરી દઈએ કપડાં ચેન્જ, પણ એવું નથી કરતા. અને પુષ્ટ આવેલો હોય તો આપણે રોજ એનું કરવું પડે. કોણ કોણ કાનાની સેવા કરે છે, કાનાની સેવા કરતા કોમેન્ટમાં કહેજો અમને. તો ચલો આજે આપણે મંદિરના દર્શન કરી લઈએ અને પછી આપણે જે જે કરી લઈએ અને પછી નાસ્તો કરી લઈએ, કેમ કે બહુ બધી ભૂખ લાગી ગઈ છે અત્યારમાં. અને જ્યારે પણ લેટ થાય ને ત્યારે જ આપણે બધું લેટ લેટ થતું છે, પણ હવે આપણે ફટાફટ કામ કરવાનું છે. જો આજે થોડોક થોડોક તડકો નહીં, આજે ફૂલ તડકો આવી ગયો છે, એટલે બધું આપણે પાણી પીવરાઈ દઈએ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. થોડુંક વધારે જ પીવડાવ્યું છે. શાલિગ્રામ. જો અહીંયા દિયાબત્તી કરી લીધા છે. કાનો આજે એમનામ જ છે, કાનાને દૂધ ધરાઈને લઈ લીધું છે અમે. જો બધા જય શ્રી કૃષ્ણ બધાને. ચલો અહીં બધા અમે નાસ્તો કરવા બેસી ગયા છે. જય શ્રી કૃષ્ણ ટ્વિશુ, Good morning.
જય Shri Krishna, good morning.
શું નાસ્તો કરે છે? જો થેપલા અને ચા, મરચા.
ગાંઠિયા અને ચા.
આજે અમે ટ્વિશુ જો કેટલી ક્યુટ ક્યુટ લાગે છે, મસ્તની બે બે પોની લઈ લીધી છે કા. અમારા ક્યુટી ભાઈ જો, જય શ્રી કૃષ્ણ. અમે આજે છે ને એના મમ્મી ખીજાણા છે તો થોડુંક બોલશું નહીં, હે ને. અહીંયા જો દયાબેન નાસ્તો કરે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જો નાસ્તો કરવા હાલો.
હાલો બધા નાસ્તો કરવા.
આજે મોડું થઈ ગયું જોરદારનું.
બરોબર મોડું થઈ ગયું છે જો.
કાલે અમે આવા ટાણે
ગાંઠિયા.
મરચા કાલે સુધાર્યા છે. ચા
મરચા જો નણંદ મરચા પેલા લઈ લે, મરચા જોઈ.
હાલો બધા નાસ્તો કરવા.
હાલો બધાય નાસ્તો કરવા. કાલ તો આપણે તૈયાર થઈને ક્યારના ઓલું કરતા હતા કા, બપોર નહોતી પડતી ના, અને આજે બપોર પડી ગઈ છે.
બપોર નહોતી પડતી આજે.
બહુ તેલ નાખી દીધું હતું ને આજે આપણે વોશ કરી નાખ્યું છે, એટલે હવે એ પછી એમાં મારે થોડુંક મોડું થઈ ગયું છે, મોડું એટલે થયું છે મારે.
અને પાંચ વાગે પાછું નાખી નબળો વાગે હવે.
આમ જો પાંચ વાગે પાછું, હવે તો લગભગ અમે છટકી જાવ. હું વિશુ આજનો દિવસ તો હાથમાં નહીં જ આવી કા, આજનો દિવસ તો મોકો મળે ને ખુલ્લા રાખવાનો. સારું હાલો હવે નાસ્તો કરી લઈએ. હાલો બધાય નાસ્તો કરવા.
ઘરમાં.
જો અત્યારે વાળ સુકવવા બેસી ગયા, કેમ કે વાળ સુકાવા પડે એમ છે, નકર બધી ખર ખર કરશે હમણાં. એટલે જો નવરા તો જેમ નહીં થયા, કપડાં ધોઈ નાખ્યા પણ મશીનમાં સુકવવા નાખી દીધા, અને મારા વાળ તો જાતે જ સુકવવા પડશે ને. અને જો આજે મારે બહુ લેટ થયું છે ને, તો આજે હમણાં છે ને મહેમાન આવ્યા હતા. મહેમાન તો નહીં પણ મારા મમ્મી ને પપ્પા કુસુભાઈને મળવા આવ્યા હતા, કે દુનો સાહેબને જોયા નહોતા ને તો, અને કુસુમ ખાવાનું નથી ને એટલે મારી મમ્મીની આઈસ્ક્રીમ લઈને આવ્યા. તો કાંઈ નહીં, કુસુમ નથી ખાવાનું, પણ ટ્વીશું હું ને તકતું હતી અમે એના ભાગનો અમે ખાઈ જાવ. તો જો એને મળી ગયા, મમ્મીની એ લોકો ગયા. અને હવે છે ને મારા બીજા અમે બપોર પછી ફોન આવ્યો કે એક ભાઈને ઈ આવે છે, તો એ આવવાના છે ને મારા ફૈજીન દીકરાની. તો આપણે ફટાફટ હવે આપણે બધું કામ ફટાફટ કરી નાખવાનું છે અને પછી આપણે ઓલું કરશું હવે. તો હવે અત્યારે તો ઓલું કરતું જવાનું, કામે કરતું જવાનું છે અને રસોઈ કરતી જવાની. તો હાલો હવે ફટાફટ કામ કરી નાખી. કોને કોને મારી જેમ આમ ક્યારેક ક્યારેક લેટ થઈ જાય, લેટ થાય ત્યારે આવું જ થાય. તો હાલો મને કોમેન્ટમાં કહેજો. ચલો તો હવે ફટાફટ વાળ સૂકવીને પછી અંદર જઈએ. ડે છે તો મારી મમ્મી મને મળવા આવ્યા છે. હું મારી મમ્મીને મળવા નથી ગઈ, મધર ડે લીધે મારે જવું પડે, એને બદલે મારી મમ્મી મને મળવા આવ્યા છે. Happy mother day.
Thank you.
Thank you. આજે મધર્સ ડે છે તો જો મારી મમ્મી સ્પેશિયલ મળવા આવ્યા છે. વયા ગયા હતા મને મળી અને પાછું યાદ આવ્યું તો પાછા મળવા આવ્યા મને.
અમને યાદ નહોતું એટલે પછી મધર ડે છે એટલે આવવું પડે ને, દીકરીને મળવા આવવું પડે ને.
મારી મમ્મીને ખબર હતી. હા, મારે આવવું પડે, પણ આજે છે ને મારી મમ્મીને ખબર હતી, ટાઈમ ન હોય, ખબર હતી એટલે મારી મમ્મી આવ્યા છે મને મળવા.
તારે પણ ટાઈમ ન હોય ને. બીજી વાર આવ્યા હો અત્યારે ત્યાં.
હા, અત્યારે તો બીજી વાર
સવારે આવ્યા હતા તો બપોર તો બે વાર આવી ગયા.
બે વાર આવી ગયા. એટલે હેપ્પી મધર્સ ડે જો આજે બધાયને. અને આજ મારી સાસુ ઘરે નથી ને એ બહાર ગામ ગયા છે ને, એને પણ બહુ બધું હેપ્પી મધર્સ ડે. અને મધર્સ ડે છે ને દર વર્ષે આવતા હતા ને જાતા હતા, પણ દર વર્ષે એટલું બધું કઈ નહોતું ઓલું લાગતું, પણ આજે ખુદ મધર બની ગયા ને એટલે પછી આ મધર ડે નું બહુ વધારે લાગે આજે. એટલે આજે happy mothers day.
Thank you, thank you.
જો આજ તો મારે હચોડી રસોઈ નથી બનાવવાની. એક તો જો મેં મેં સાડી પહેરી છે અને સાડી મને મારા નણંદે પરાણે પહેરાવી છે એટલે, અને પાછું જો હું કામ નથી બનાવવાની ઈ બતાવું તમને આજે. એક નણંદ તો આવ્યા હતા, આ બીજા નણંદને બોલાવી લીધા, કામ ન કરવું પડે ને.
હા, એટલે જી મહેમાન આવે ને એને રાતમાં ચડાઈ દે.
તમે બહુ સરસ બનાવો રસોઈ બનાવો, તમે બહુ સરસ બનાવો.
તમારી રસોઈ તમારી રસોઈ બહુ સારી છે ને, એટલે પછી તમને બધાને કામે લગાડ દઉં છું.
અમારે નહીં શું? ઓહો હો હો, તારા ઘરે જી આવે ને રસોઈ હારી હોય.
જો રોટલી એની જો એટલી ગોળ થાય, એટલી ગોળ થાય ને મોઢા મૂકીને,
મને ચોરસ કરી નાખું કોમ.
લીંબુ સાફી દેતો પણ ચોરસ જ ખાવી છે.
પણ એમ નહીં તોય મને બહુ ભાવશે.
ચોરસ રોટલી પણ તમારા હાથની ખાઈ.
અને એમાં એમાં એવું છે, મારા ભાઈ જમવા આવવાના છે ને, મનીષભાઈ એમ કીધું મને બકુ સિવાય કોઈની રસોઈ જ નથી ફાવતી.
હા, એ વાત સાચી. મારા સિવાય બીજા કોઈની રસોઈ ન ખાય.
એટલે પછી હા, એટલે પછી છે ને મેં છે ને કીધું
લગન પેલા મમ્મીના હાથની, લગન પછી વાઈફના હાથની.
મારા હા. અને હમણાં જો બે દિવસ અમારે તો કઈ હસબન્ડ છે નહીં, હમણાં બે દિવસ બહાર ગામ છે એટલે આપણે જલસા છે.
હા, એને એટલે શાંતિ છે.
હા, અને દયાબેન ઉપાધિ ઘરે મૂકીને આવ્યા છે, એટલે હવે તમે તમારે જે કરવું ને તમે એકલા કરો, અમે કાંઈ ન ચાલે.
એવું ન ચાલે, હેલ્પ તો કરાવવી જ પડે.
હા હા, કરાવશો ને થોડીક થોડીક.
હા, એમ.
જો અહીંયા શાક ચડે છે, શાક ટિંડોરા બટેકાનું છે અને વઘારેલી ખીચડી ને રોટલી. ચલો બધાય મસ્તનું બધાય જમવા. અને આ જો અમારા નાના નણંદ છે ને બહુ જબરા છે. જો મને હવાની હાડી પહેરાવી દીધી છે ને પોતે નાઇટ ડ્રેસમાં ફરે છે. જો અને મને હારી
વહુ વહુ હોય ને હાડી જ પહેરાય. ભરતારો કેમ આવે કે વહુ છે ને દીકરીઓ છે?
ના, એવું અત્યારે લાગવું જ ન જોઈએ. ઘરમાં આવે ને એવું લાગવું ન જોઈએ આ વહુ છે ના દીકરી છે એમ, બે હરખા લાગવા જોઈએ.
પણ આ મહેમાન પછી કન્ફ્યુઝ થઈ જાય છે.
આમાં એકની જ કમી છે, આમાં એકની જ કમી છે, મોટા બેનની.
હું કોણ? હા, મોટા બેનની કમી છે એની.
તમે પણ આવી જાઓ ફટાફટ અહીંયા.
મોટા બેન આવશે ને ત્યારે એની કોમેન્ટ તો તમારે અલગ જ હશે સાંભળવાની. તો જો બધાય રસોઈ કરી છે, બધાય ભેગા થઈને એક હારે રસોઈ કરી છે ને એટલે ફટાફટ થઈ જવાનું છે.
કાલથી કાલથી ગુજરાતી હાડી પહેરજે ને માથે જ ઓઢજે.
જો આવી રીતના માથે ઓઢવાનું કહે છે તો કાંઈ નહીં.
ક્યોંકિ સાસ ભી કભી બહુ થી.
જો નહીં, આવી રીતના માથે ઓઢવાનું છે જો અમારે હવે રોજ.
હા,
નણંદનું એમને કોનું માથે ઓઢું? નણંદનું.
દર્શકોને ખબર હશે કે આ કેવીક માથે ઓઢે છે.
નાઇટ ડ્રેસમાં જ ફરું છું, બધાને ખબર જ હશે.
અરે હો ઓઢે છે કે ઓઢાડે છે?
સારું ચાલો, હવે બહુ ભૂખ લાગી છે, રસોઈ કરી અને ફટાફટ ખાઈ લઈએ અમે. તા અમારા બીજા મહેમાન આવે છે હમણાં, એટલે મૂકું.
એમ નહીં, આ કોમેન્ટ
બાપરે,
જોવો આખી બપોર અમે નકરા વાતું વડા કર્યા, એમાંય મહેમાન આવી ગયા એટલે મહેમાન આરે બધા હારે મહેમાન અહીંયા આવ્યા તા હું આરામ કરવા કે બે કલાક આરામ કરી આવી, પણ અમે બધા ભેગા થયા હોય આરામ થવા દઈ ન થવા દઈ.
ટેન્શન કરું
એટલે અહીંયા જો બધા હવે બેહીને હવે અમે પાછા હજી મહેમાન વયા ગયા તો વાતું નથી ખૂટી. અને દયાબેનને શું ઉપાધિ થાય છે ખબર છે? ઉપાધિ થાય છે જો આ દયાબેનને ઉપાધિ થાય છે કે અમારા કાનાના લગ્ન થાય ને તો એ કેવડા મોટા થઈ ગયા છે. હું તો નાની નાની હઈશું, મસ્તનો મેકઅપ કરાવી.
છત્રીસ વર્ષની તો પાકી થઈ ગઈ, છત્રીસ સાડત્રીસ ફોર તેત્રીસ થઈ છું, મારે બત્રીસ ચાલે.
અત્યારે તમારે કેટલો હાલે? તો હું ચાર વર્ષ પછી કાનાને ભણાવ નથી
તમે ચાર વર્ષ નથી કરવાના, વાત રાખતી નહીં તમ તાર, તો તું ચાર વર્ષની થઈ જાય.
એમ નહીં.
ના બાપા ના, એટલું લગન કરી લે છે, પછી મારે પાર્લરમાં જવું હોય તો કેમ રહી?
તું પણ એમને એમ તૈયાર થઈ જશે ને.
તમે કયો. તાર મમ્મીને પ્લાસ્ટિક સર્જરી થઈ જાય તો ઈ કરાઈ નાખવાની, બાકી લાગવાનું ટીપ ટોપ.
હા,
ટીપ ટોપ જ,
પણ પછી કોક એમ કે આ તો જો મોટી ખોડીને લાલ લગાવી.
અરે વિદેશી મેકઅપ મંગાઈ લેવું.
ભલે ને
તું તાર ફિગર નું ખાલી ધ્યાન રાખજે.
ટેન્શન
બે એમ નહીં, ફેસ ઉપર પ્લાસ્ટિક સર્જરી અમે કરી નાખશું
ના, ઈ જ હું ધ્યાન રાખીશ, ઈ નહીં વધવા દઉં.
હાહુ વહુ જાતા હશે ને તો એમ કોક ને થાવું છે કે આમાં હાહુ વહુ કોણ છે, ઈ રીતનું એ એવો મેકઅપ કરાઈ દે
તમ તારે. અરે વાહ, શું વાત છે.
બસ ને. હે, તમે બે કુસુમ લગ્નમાં કેવડા થઈ ગયા છો?
હું તો વનમાં બાકી,
અરે અરે, તો તો હું એમ કહીશ, ફઈ બા, એ બા અહીંયા હાલો, બા અહીંયા હાલો.
હું વરાછાની ખોય એમ કરે
કારણ કે મારે કુસુને ફીટ ત્રીસ વર્ષનો ફેર છે.
અને આ અમાર વરાજો જોવો.
મારે ને કુસુને, મારે અઢાર નો વેન વીસ નો, એક જ દિવસનો ગેપ છે વચ્ચે, બરાબર? મારે ને કુસુ ફીટ ત્રીસ વર્ષનો, કુસુના જેવા વીસ પૂરા થઈને એકવીસ માં બેહેવા, એટલે હું એવી તરત વનમાં બેસી જઈશ.
હા તો બસ
એટલે તારે ખાસ યાદી છે.
હા,
આપણે પંચાવન વર્ષ દયાબેન થાય ને ત્યારે આપણે કુસુમ પવણાઈ દેવું. આ અમાર વરાજો જો અત્યારે ખાખા ખોડી કરે. એ કુસુ, તારે લગ્ન કરવા છે?
તો એને હું પંચાવન ની થાઉં ત્યારે લગન કર.
તારે બત્રીસ, તારે બત્રીસ.
ઘરે છે ને, જો મારી ઘરે છે ને અલ્લાદીનનો ચિરાગ છે.
દર્શન નો ચિરાગ છે,
અલ્લાદીનનો નહીં, આ તો દર્શનનો ચિરાગ છે. આમાંથી છે, હા, આ દયાબેનનો ચિરાગ નથી.
દયાનો ચિરાગ નહીં, દર્શન નો ચિરાગ.
આમાં આમાં છે ને, આમાં તમે જેટલું ઘસો ને એટલી ચા જ નીકળ્યા કરશે. મારી મમ્મીએ જોઈ વિચારીને આવો છે ને ચિરાગ લઈ દીધો. કેમ કે આ કેમ અવડી મોટી કેટલી લઈ દીધી મારી મમ્મીએ, ખબર છે? અવડી મોટી કેટલી એટલે લઈ દીધી કેમ કે મારી સાસુ ને એટલો ચા જોઈ અને દર્શન નહીં. રાત્રે ઉઠાડી તમે કહો હલો ચા પડ્યો પી લો, પી લેજો.
એમાં છોકરાને જોઈ
ચિરાગ ચિરાગ ઘસી નાખવાનો.
અને કુસુ નહીં જોઈ, અને કુસુ નહીં જોઈ,
અને ચિરાગ ઘસી નાખું. કુસુ ને એટલો જોઈ. કુસુ તો ચાની ગળણી જોવે ને તો એમ કહે ચા ચા ચા.
અને તારે બનાવ્યા રાખ,
હું બનાવી રાખું, હું પીતી નથી એટલે જ હું એટલી ગ્લો કરું છું.
હા, નહીં નહીં નહીં, ચિરાગ ઘસવાનો.
બધાય જોવે છે.
તારે ચિરાગ ઘસવાનો.
અલા
જૂની વાતો કરી છે ને તો એમાં એક બહુ મસ્ત ઇન્ટરેસ્ટિંગ વાતો છે, તમે સાંભળો ખાલી, મજા આવશે. મારે કાનો કહે છે. હા, હું કહે છે કાના કહેતો?
જો પેલા જે ઘર હતું ને, જો મહેરમાં મનડું ચડાવ્યું હોય ને, હું સાક્ષીમાં કહું, જો આ મમ્મી છે અને આ માસી છે અને એક દીપાલી માસી બાકી છે, એ છે ને ત્રણેય આમ બેઠા હોય, આમ ક્રોસમાં, આમ અર્ધ અર્ધ ગોળમાં એમ બેઠા હોય ને, અને હું
હા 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 હા.
અડધી ગોળો
શેટી નાની એવી હતી ને, અહીં બેઠો હું. ટીવી અહીંયા ખૂણામાં ઓલું હોય ત્યાં પડ્યું હોય એટલે ડબ્બો ટીવી જ હતું ત્યારે, મને ખબર છે. મને હથોડું ગમે ને ની પિક્ચર ચડાવ્યું હોય, મેરમાં મનડું માનતું નથી, ક્યાં માને છે એ ખબર નથી પડતી, નથી ક્યાં માનતું નથી, આ જ નાતું પણ અમને નો આવડે એવું.
લાગ લાગતો નથી એ મહેરમાં મનડું લાગતું નથી.
અને એમને
આમ ના બધાના આંખમાં જોયું એટલે આવડા આવડા પૂરેપૂરા કેરેક્ટરમાં કરી ગયેલા હોય એ બધા.
અને અમાર બકુબેન ને તો પછી જોઈને આવ્યા પછી હું થયું તું બકુબેન?
એમ નહીં, એક વાર થિયેટરમાં જોઈને આવ્યા ને તો એમ થાય આમ બે દિવસ સુધી તો ગમે ને કેટલું મસ્ત પિક્ચર હતું.
પણ એમ નહીં, એ પિક્ચર જોતા અત્યારના પિક્ચર ના હારે આવે એ પિક્ચર, એ કેવી મજા આવતી.
નહીં, મસ્ત એમ સ્ટોરી, આમ પેલાનું બધું આમ બહુ સરસ હતું.
હા, અને એ પિક્ચર આપણા પહેલાના હતા ને આપણા ફેમિલી જોડે આમ બેસીને જોઈ શકતા.
બેસીને જોઈ શકતા એક.
મસ્ત હતા.
મસ્ત.
હા ભાઈ, કહેવાય છે ને ઓલ્ડ is gold કહેવાય ને.
હવે અત્યારે ગુજરાતી પિક્ચર તો
ઓલ્ડ is gold. આમ ત્રણેય ભેગા થયા હોય અને પકોડી ખાવા ન જાય એવું બને? તો જો બધા રેડી થઈ ગયા છે. હાલો બધા પકોડી ખાવા.
ગોલગપ્પે.
ગલગપ મજા આવે કે પકોડી ખાવાના નામ સાંભળી તો પાણી આવી જાય મોઢામાં.
રાઈટ.
ચાલો બધા પકોડી ખાવા ભેગા થઈ ગયા. જો અત્યારે સાડા છ વાગી ગયા છે ને, અમે બધા રેડી થઈને હવે બધા પકોડી ખાવા જાય છે, કેમ કે ઠંડુ થોડુંક થઈ ગયું ને એટલે તડકો નહીં ને એટલે થોડુંક હાલે.
ચલો તમે પાણીપુરી ખાવા.
ચાલો બધા પાણીપુરી ખાવા.
કમ ઓન.
કુસુન આવું નહીં ને તો ફિયા પરાણે લઈ જાય છે ને તો જો અમારે કુસુ કુસુન મારી પાસે આવું છે.
આ લે ને કોઈ લે, આને લે.
એ બાપા, જો અમે પકોડી ખાઈ આવ્યા, પણ છે ને અહીંયા છોકરાઓ માટે મંચુરિયમ લઈ આવ્યા છે.
દેજો બેટા.
તો જોવો અહીંયા બધાય મંચુરિયમ ખાવા મજા મજા આવી જાય ને મંચુરિયમની. મારું ફેવરેટ ફૂડ છે, હું ચાખીશ તો ખરીશ આજ ફૂડને. નવ વાગી ગયા છે ને અમે હવે અમે હવે છે કે વિચાર્યું કે હવે અમારે રસોઈ શું બનાવી છે, અને અમે રસોઈ બનાવવા હવે અંદર આવી ગયા છે.
એને રમવા દે.
પણ એમાં નક્કી નથી થતું હજુ હું બનાવું. બધા એટલું બધું મસ્ત મસ્ત દાબી લીધું છે ને, તો મારા નણંદ તો છે ને કંઈ નક્કી જ નથી કરી શકતા. પણ જો એક નણંદને કામે લગાડી દીધા છે. જો આ નણંદ લસણ ફોલે છે. તમે મોઢું છે ને બહુ સરસનું સ્માઇલી રાખો.
તું ભાખરી કેટલી ખાઈશ?
જો આ નણંદ પૂછે છે તું કેટલી ખાઈશ, હું એટલી જ બનાવીશ.
તું કેટલી ખાવાની છો?
જો મારે રસ મારે ખા મારે ખાવાનું જ નથી, બહુ લોચ આવડે છે પેટમાં.
અડધી તારે.
અને જો બની ગયા પછી બેઠી રહે તો ગુંદા બગાડવાનું તારો.
અને બની ગયા પછી દસ વાગે જો રાઉન્ડમાં માર્યો તો આવી બન્યું તારું.
એમાં એકચ્યુઅલીમાં એવું છે કે દસ વાગે રાઉન્ડ
એકચ્યુઅલી બોલમાં, એકચ્યુઅલી બોલમાં, એકચ્યુઅલી.
આમાં એકચ્યુઅલી વચ્ચે આવું જ ન જોઈએ. જો ભાળ દસ વાગે ખાવા બેઠી તો
ભૂખ લાગશે ને તો પણ દર્શન નહીં નહીં મારે બહુ લોચો પડે છે, કેમ કે દર્શન હોય ને તો હું એને ગાડી લઈને ભગવું છું, પણ અત્યારે દર્શન નહીં ને એટલે મારે થોડોક લોચો.
હા, એટલે આ ભાખરીનો લોટ ચાક એ બાંધી દે.
જો કેટલા નાનામાં આટલામાં હું ભાખરી હમાવાની છે.
ના, હવે આમાં પેટમાં હમાય એમ નથી એટલે.
એમ નહીં, તાર નથી ખાવી ને એટલે એમાં થઈ જાય અમારે.
આમાં મારા ઘરમાં હું જ એકલી ખાઉં છું, તમને બધાને એવું લાગતું હશે ને, પણ
તાર તાર ભાખરી નથી ખાવી ને એટલે એટલા બધા અમારે થઈ જાય, કારણ કે અમારે બે બેન અડધી અડધી ખાવી છે, બે છોકરાઓ એટલે બે ભાખરી કરવી છે.
હા, એવું જ લાગે.
અમે આજે છે ને એમનામ એમનામ ખાધા કર્યા ને એટલે અમને કોઈને ભૂખ નહીં ને એટલે અમારા જો નવ વાગી ગયા છે. આજે તો દયાબેનનો ટાઈમ ક્યાંય વયો ગયો ને અમારો ટાઈમ ક્યાંય વયો ગયો. અમે નવ વાગે છે કે રસોડામાં નહીં આવતા, તો અમે નવ વાગે રસોડામાં આવ્યા છે. કાંઈ નહીં, હાલો થોડું ઘણી રસોઈ બનાવીને થોડું ઘણું ખાઈ લઈ. પછી અમારા સામેવાળાને ત્યાં ભજન છે ને કહી ગયા છે કે તમારે નવ વાગ્યામાં આવવાનું છે, નવ વાગે અમારે ભજન છે.
આવું દહીં છે તો મલાઈ હેમાં કાઢો છો?
પણ અમે હજી તો કાંઈ વિચાર્યું જ નહીં જવાનું. કાંઈ નહીં, હાલો હવે અમે ભજન છે તો ભજનમાં જાશું અમે.
ઓલી આંટી છે જો.
જો આજે અમારા લાઈનમાં છે ને ભજન હતા, મેં કીધું હતું ને તો અમે બધા ભજનમાં ગયા હતા અને ભજનમાં છે ને આજ મસ્તનો સમોસાનો નાસ્તો હતો, જે મારા બહુ એટલે બહુ ફેવરેટ છે.
તે તને એક જ આપ્યું, તને એક જ આપ્યું.
તો મેં છે ને સમોસા છે ને ખાઈ લે લઈ લીધા છે.
હાલે બીજું લેવું
આજ મારા સાસુ નહીં ને
નહીં ખાય, ખાઈ
લઈ લે.
મારા સાસુ હોય ને મારા હાટુ સ્પેશિયલ સમોસા લઈને આવે જ.
તું લઈ લે ભાઈ.
હવે જો અહીંયા સમોસા ખાવા બેસી ગયા, જો બધાય નાસ્તો કરવા બેસી ગયા છે.
ખાઈ લે ગેટે તો મોકલમાં પાછું.
હાલો બધાય નાસ્તો કરવા. ઓય તમે બધાય ખાઈ લીધું છે તો પાછા બેસી ગયા.
હું તો પાર્સલ કરીને લઈ જાય.
મેં શું કીધું તું સાંજે સમોસા તો કીધું તું.
હું હા નીકળા એટલે જ મેં એટલે એમ નહીં મેં ખાધું એટલે જ નહોતું કે મારે સમોસા ખાવા હતા, એટલે
હોશિયાર છો.
મારે સમોસા ખાવા હતા.
સવારમાં ઈ જો ભાખરી તને તળેલી ન ખવડાવું તો કહેજો.
ઓય, તાર હાહુ જેમ તું જબલાને હંગરો નથી કરતી.
મારે હા હું જે હું બહુ જબલા હંતાડું, પણ તમે માગો તો હું દઈશ ફ્રીજના કવરમાં.
તો લઈ લઈ જબલું લઈ લે.
સવારમાં ભાખરી વધી છે ને તળીને હું ખવડાવવાની છું તને.
અરે તો મારા સાસુ છે ને એ સમોસા હોય ને તો મારે હાટું એક સમોસું એ ખાઈને લેતા આવે, પણ આજે એ નથી ને એટલે આજ બે સમોસા હું ખાઈ જવાની છું. એટલે જો મારા સાસુના ફેવરેટ છે ને મારે ફૂલ ફેવરેટ છે સમોસા. હાલો સમોસા ખાવા. જો એ સમોસા ખાઈ લીધા છે ને મસ્તનું બધું થઈ ગયું છે. એટલે હવે છે ને મને દર્શનનો ફોન આવ્યો તો એ સુરાપુરા દાદાએ ગયા છે ત્યાંથી, તો અત્યારે રાજકોટ છે અને રાજકોટથી કાલે અમારી ઘરે બે મહેમાન આવે છે. કોણ આવે છે ને એ જોવા માટે તમારે અમારે આના પછીનો બ્લોગ જોવો પડશે. આ બ્લોગમાં ખબર નહીં પડે કેમ કે એ લોકો સવારમાં આવશે, તો આના પછીના નેક્સ્ટ બ્લોગમાં ખબર પડશે તમને. તો અત્યારે તો હવે બસ. આજનો અમારો આ બ્લોગ કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરીને કહેજો ને જો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મસ્ત મજાની સબસ્ક્રાઈબ કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. આજે મધર્સ ડે હતો તો બધા મધરને happy mother's day. Mother's day હતો આજે, સ્પેશિયલ ડે હતો અને મારા બ્લોગનો ટાઇટલ પણ આજે મધર્સ ડે જ છે. તો happy mother's day and bye bye, tata, see you. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. નેક્સ્ટ વિડીયો જોવાનું ભૂલતા નહીં. કોણ છે મારા ઘરે મહેમાન?